દોસ્તો, કેમ છો બધા મિત્રો? મજામાં? આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી મિત્રો. તો આજે આપણે નારિયેળી વિશે તમને જણાવવા માગું છું. આપણે નારિયેળી કેટલા વર્ષની થઈને શું આપણે એમાં નાખીએ ને શું એને પાણી કઈ રીતના પાઈએ ને એ બધી હું આજે તમને કહીશ. તો હાલો, આપણે આ નારિયેળી છે, આપણે જઈએ નારિયેળીની બાજુમાં. ત્યારે આપણો આ શું કે ઢોરનો નિરણ કરી દીધી ને આમાં તેલ વાયા હતા આખા ખેતરમાં, 2 વીઘામાંથી તેલ ઉગાની. તો હવે આપણે પાછું શું કે ઘઉં કરવાનો વિચાર છે, તે ઘઉં કરી દઈએ. ને આ 15 દીનો મકો છે, તમે જો આપણે આ મકામાં બધી શું કે ખાતર નાખ્યું નથી એક વાર, પાણી બે પાયા, બે પાણી પાયા આમાં બે મકો છે. તો આપણે શું કે નારિયેળ વિશે તમને જણાવું થોડુંક. હા, તો આપણે આજ નારિયેળ વિશે જ આખો બ્લોગ બનાવવાનો છે. તો આ નારિયેળી મારા અંદાજે હમણાં કેટલા 2 વર્ષની છે આ નારિયેળીઓ, 2 વર્ષની, હા, બે 2.5 વર્ષની છે આ નારિયેળીઓ. એમાં અમે દર વર્ષે છે ને, દર વર્ષે નહીં પણ મહિના દાયરે છે ને અમે એમાં મૂળિયા ટોસી એ ગોળ કુંડાળ કરી એમાં નિમક નાખી દે ખોબો, ને નિમક નાખીને ઉરિયા ખાતર ખોબો ખોબો નાખી ને 5 દીએ પાણી વાળવાનું. 5 દીમાં પાણી વાળે એટલે એ શું કે આમાં જો કંઈ ખાધા લઈને હોય, પાંદડા બધા હાર્યા મસ્તના છે. બાકી અમુક આપણે નારિયેળનો બગીચા જોઈએ ને, આ દેશી નારિયેળ છે, કંઈ હાઇબ્રિડ કે એ કંઈ છે નહીં. જો આ નારિયેળ તમને સારું દેખાય, એનું જ ઓલું છે, એ પણ દેશી છે. એને જ આ નારિયેળ આપણે વાય છે, એને જ રોપડા કર્યા હતા. એટલે આ દેશી નારિયેળ છે. એ અમુક રાતડ આવવાનું કરી જાય નારિયેળીમાં. આમાં જો પાંદડા કુમળીને બધી મસ્ત નીકળી. તમે જો આમાં શું કે આપણે કંઈ રાતડ આવ્યું નથી. હવે આખી લાઈન છે, 10-15 નારિયેળી છે આપણી, એમાં કંઈ રાતડ બાતડ આવ્યો છે નહીં, કંઈ કંઈ દેખાતું નથી. આ મહિનો વરદી છે આપણે આ વાયને. ઓલી મોટી છે ને એ બે બે વરણની વાય છે. આ હમણાં જ વાય જ થયું વેસમાં, પછી નાખ્યું ગયું, ઘાટિયું બહુ થઈ ગયું. હું કે જો આ બધી છે ને એ બે બે વરણની છે, મોટી મોટી દેખાય ને તમને એ બે બે વરણ. આન્યું છે ને એ એક એક વરણ નાખેલ છે આમાં, કેમ કે પહેલાં નાખ્યું હતું ને તે ઓઈ ગયું થયું, તે પાછા નાન્યું નાખ્યું. હવે એક એક વરણ છે. હવે એને છે ને ઉરિયા ખાતર ને બધું ચાલુ કરી દઉં ને 5-5 દીએ પાણી તો વાળીએ છે અમે આપણે ને. હવે એ બધીનું ચાલુ થઈ જાય. એને કઈ રીતના ઓલું કરવું પડે, આપણે 5 દીએ પાણી વાળવું છે. ને આપણે રોગન દવા આવે, રોગન નામની એક દવા આવે, એ રોગન છે ને તમે છાંટા કરો ને એમાં એટલે ઉધી ન લાગે. આપણે હું કે નારિયેળીમાં ઉધી કે કંઈ લાગવાનું થાય નહીં, એ પ્રશ્ન થઈ જાય સોલ્વ. ઉધી લાગે નહીં, એવું કોઈ વસ્તુ છે ને એ કંઈ થાય નહીં. ને આપણે શું કે આ જમીન છે ને એ પડતર જમીન હતી, એટલે એમાં બધી કર્યું.
આ નારિયેળીની એમાં અંદર છે ને આ ઘાસ છે આપણે ઢોર માટેનું, એટલે અંદર જ એ બધી કર્યું ને પડતર જમીન હતી એટલે એ કર્યું, બાકી કરવાનું નહોતું. પાછી સેલી સીટ દેખાય ને એ પણ નારિયેળ કરવાનું. આ નારિયેળ ઉજરી જાય ને હવે આ શું કે 5 વાર મોટી આ નારિયેળ છે મોટી થાય, કેમ કે દેશી છે એટલે વધુ એને વરો લાગે મોટું થવામાં. આપણે જાણે કે એને દેખભાળ હોય ને સારી, એને આમ હાંસવો ને સારીથી. આપણે એમ કે નારિયેળનો બગીચા છે એમ કંઈ કરવું પડે નહીં, પણ અત્યારના જમાનામાં નારિયેળનો બગીચાને પણ તમે હરખેથી ઉદિયા ખાતર મીઠું છે એ બધું ટોસી ટોસીને નાખો ને, અંદર નાખવું પડે ને એને સારીથી તમે દેખભાળ ને એવું કરો ને, સારું થઈને હાંસવો ને તો એ શું કે મોટો થઈ જાય ને આપણે દેશી નારિયેળથી પણ 5 વર્ષમાં આપણે ફૂટી જાય, એના કોતળા નીકળી જાય. 5 વર્ષ ન લાગે, હાવ ઓછા વરોમાં નીકળી જાય, કોતળા કાઢી જાય. ને નારિયેલ પણ મસ્ત આપણે હારાથી આવે 5 વરોમાં. ને એને મહેનત ન કરો, અમુક એમ કે આને મહેનત કંઈ કરવી પડે નહીં, પણ આને મહેનત જોઈએ ને એટલે આપણે શું કે બધી એમ કે આને મહેનત કંઈ કરવું પડે ને આને મહેનત કરવી પડે, આને ઝાઝી મહેનત કરવી પડે ને આને હાંસવવી પડે. નારિયેળ જો પછી આમ કુસામાં ને આ બીજી નારિયેળ છે, અમને નદી નથી, આમ કુસામાં ને તમે જોઈને નાખો નહીં ને, એ દર વર્ષે શું કે એનો બગીચો કે હોય ને કે એની જગ્યા એ આપણે દર વર્ષે સાફ કરવી જ પડે એને. એટલે નારિયેળનું કંઈ થતું નથી એમને એમ. નારિયેળ આપણે એમાં દેખભાળ હરખી રાખી ને એને ઓલું કરી ને એને રાખવી પડે. નારિયેળનું સારી ઉત્પાદન પાક સારો કરવો પડે. ને નારિયેળ છે ને વધુ પડતે આપણે ભારતમાં તો ઓછું જ છે, પણ બીજા દેશોમાં વધુ પડતે હોય. ભારતમાં શું કે બગીચાને એવું હોય ને અમુક નારિયેળી તમે લોટન લેવા જાઓ બીજી નારિયેળી, હાઇબ્રિડ નારિયેળ, આ દેશી તો નહીં, હાઇબ્રિડ લેવા જાઓ એમ કહે કે 3 વાર પાકી જાય ને આપણે નાખીએ તો એ પછી સો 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 7-8 વર હોઈ જાય, પણ પાકે નહીં ને આપણે બધી ખોટમાં જઈએ, કેમ કે એને આપણે દવા કરતા જ નથી કઈ જાતની. આને છે ને દવા ને એ બધી કરવું પડે. આપણે એને કઈ જાતની દવા ન કરીએ તો આપણે શું થાય, આ જાણે કે ખેતરમાં આપણે ગમે વાયું એને દવા ન કરો તો એ કંઈ ઉત્પાદન તો થવાનું છે જ નહીં. એને દવા દારૂ બધી કરવું પડે આમાં, એને દવા હરખીથી કરવી પડે. તમે જો દવા ન કરો આને કે તમે ધ્યાન ન દો, એમને મેકી વાઈ વાઈને જેથી નારિયેળ ઉતારવા આવો તો એ 10 વરે હોય છે, આમ કંઈ નક્કી રહે નહીં. આ એવો પાક છે ને તો તમે એને મહેનત કરો ને ગમે થાય, મહેનત કરો ને એટલે હરખુંથી મસ્તનું બધી થાય. આપણે શું કે એની વાહન દેખભાળ સારીથી કરવી પડે. આપણે દેખભાળ ન કરો એટલે એ કંઈ થાય નહીં. હા, એક સારું ઉદાહરણ કે તમે જાણે કે છે આંબો છે, કલમ છે, હાલો આપણે માની કે આંબાની કલમ છે, એને કલમ વેરી ને એ આંબો છે. આપણે એમ કહેવાનું પાણી કે કંઈ નથી પાવું, તો આપણે એમને એમ કેરીની સિઝન આવીએ તે આપણે એમને એમ કેરી દેવા વધી જાય. એને પાણી, ખાતર એવું બધું નાખ્યું તો આપણે શું કે એ આપણે કેરીની સિઝન આવીએ એટલે એ કેરી દેવા બાદ છીએ. બાકી તમે જો એમને એમ નાખ્યું એટલે કંઈ થાય નહીં. પણ મહેનત તો બધી એમ કરવી પડે. આપણે કલમો પાછું ઓણસ વાવ્યું, હમણાં એ બાજુના ગામમાં લઈ આવ્યા એટલે એ પણ થઈ ચોંટી ગયું. એની મહેનત તમે છે હરખીથી કરો તો એ થાય. તમે નારિયેળનું થડિયું પણ જો હું ખોટું બોલતો હોય તો આ જો આ 2 વર્ષ નારિયેળ છે. નારિયેળનું થડિયું પણ તમે જોઈ લો, નાનું જ થડિયું છે. તમને એમ કે આ મોટું થડિયું છે ને 2-3 વર્ષ ખાઈ ગયા આમાં, હવે છે નહીં, આમ 2-3 વર્ષનું નથી. હા, તો જો દોસ્તો, તમને અમારો બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.